વંદે માતરમ. મારું નામ ચંદ્રકાંતભાઈ કણજરિયા. આજે તારીખ અઢાર ચાર બે હજાર પચીસને શુક્રવારના રોજ હળવદ શૈક્ષણિક નગરી ખાતે ઉદ્ગમ શૈક્ષણિક સંકુલનું ભવ્ય અને દિવ્ય ઉદ્ઘાટન થયું. આ ઉદ્ઘાટન સમારોહની અંદર સંતો, મહંતો અને રાજકીય આગેવાનો પધાર્યા. રાજકીય આગેવાનોની અંદર ખાસ કરીને વાત કરીએ તો આપણા દંડક જગદીશભાઈ મકવાણા સાહેબ, આપણા ધારાસભ્ય પ્રકાશભાઈ વરમોરા, આપણા સાંસદ ભાઈ ચંદુભાઈ શિહોરા તેમજ ઘણા બધા રાજકીય અને એની સાથે સાથે સામાજિક આગેવાનો પણ ઉપસ્થિત રહ્યા હતા. મિત્રો, ઉદ્ગમ શૈક્ષણિક સંકુલ બે હજાર પચીસથી હળવદ ખાતે પોતે નવું સોપાન લઈને આવ્યું છે. એક નવા જ અભિગમ સાથે એક શિક્ષણને પરિપૂર્ણ કરવા માટે આવી રહ્યું છે. મિત્રો, એની મેનેજમેન્ટ ટીમની હું વાત કરું તો અમારા એમડી ગિરીશભાઈ લકુમ, ત્યારબાદ હું પોતે, ત્યારબાદ મારા પ્રવીણભાઈ કણઝરિયા, નંદલાલભાઈ જામકિયા, કિરણભાઈ પટેલ કે તમામે તમામ સંચાલકો જે છે એ અનુભવી સંચાલકો છે. અને આ મેનેજમેન્ટ ટીમે અગાઉ પણ હળવદ ખાતે પોતે શૈક્ષણિક સંસ્થા ચલાવેલી છે. એટલે આ સંકુલની અંદર કેજીથી લઈ બાર સુધી આર્ટ્સ, કોમર્સ, સાયન્સ તેમજ બોયઝ હોસ્ટેલ અને ગર્લ્સ હોસ્ટેલ પણ. મિત્રો, એડમિશન પ્રક્રિયા ચાલુ છે. કેજીથી લઈ બાર સુધીની તમામે તમામ ફેકલ્ટીની અંદર અત્યારે એડમિશન પ્રક્રિયા ઓલરેડી ચાલુ છે. વહેલા તે પહેલાંના ધોરણે આપણે પ્રવેશ પ્રક્રિયા જે છે એ ચાલુ છે. મિત્રો, અમારી સુવિધાની વાત કરીએ તો અમારા ઉદ્ગમ શૈક્ષણિક સંકુલની અંદર સ્ટેપવાળા અને સ્માર્ટ ક્લાસરૂમ છે. સંચાલકો એ જ શિક્ષકો છે. અનુભવી અને કુશળ શિક્ષકોની ટીમ છે. Half day, full day hostel સુવિધા છે. અપડાઉન માટે બસની સુવિધા છે અને અહીં રહેવા માટે, જમવા માટે સારામાં સારી બેસ્ટ સુવિધા જે છે એ આપવામાં આવે છે. શિક્ષણ મિત્રો મહત્ત્વની વસ્તુ છે અને એને ધ્યાનમાં રાખીને અમારી આર્ટ્સની ટીમ હોય, કોમર્સની ટીમ હોય કે સાયન્સની ટીમ હોય, એ કુશળ, અનુભવી, ન માત્ર અનુભવી પણ ડિગ્રીવાળા શિક્ષકો જે છે એના દ્વારા જ અહીં શિક્ષણ આપવામાં આવશે. બસ.
મોરબી જિલ્લાની આ સંસ્કારી નગરી એટલે કે હળવદ, જે હળવદ ખાતે આજે એક શિક્ષણ ક્ષેત્રે નવું સોપાન એટલે કે ઉદ્ગમ શૈક્ષણિક સંકુલનું ઉદ્ઘાટન પૂજ્ય સંતો અને રાજદ્વારી મહાનુભાવો જેવા કે આ વિસ્તારના લોકપ્રિય સાંસદ ચંદુભાઈ સિહોરા, ધારાસભ્ય શ્રી પ્રકાશભાઈ વરમોરા, મોરબી જિલ્લા ભાજપના પૂર્વ પ્રમુખ રણછોડભાઈ દલવાડી, અનન્ય જે રાજદ્વારી મહાનુભાવો, સાથે સાથે શિક્ષણ જગતના શ્રેષ્ઠીજનો વગેરેની પ્રેરક ઉપસ્થિતિની અંદર આજે આ શૈક્ષણિક સંકુલનું ભવ્ય રીતે ઉદ્ઘાટન થયું છે. આ શૈક્ષણિક સંકુલની અંદર બાલવાટિકાથી શરૂ કરી પ્રાથમિક શાળા અને માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક એટલે કે ધોરણ બાર સુધીના વિદ્યાર્થીઓ અને વિદ્યાર્થીઓને શિક્ષણ મળી રહેશે. આ સંકુલની વિશેષતા એ છે કે સાથે સાથે કન્યા છાત્રાલય અને જે બોયઝ આ છાત્રાલય બંને પણ નવીન રૂપે બનાવવામાં આવ્યું છે, એટલે દીકરા અને દીકરીઓ પણ અલગ અલગ છાત્રાલયોમાં રહી અને અહીંયા અભ્યાસ કરી શકશે. આ શાળાના જે શિક્ષકો છે ખૂબ જ કુશળ અને અનુભવી શિક્ષકો છે. અગાઉ પણ એમને શિક્ષણ ક્ષેત્રે ખૂબ સારો એવો અનુભવ પણ છે. એટલે અહીંયા જે ભણતા જે વિદ્યાર્થીઓ જે એડમિશન લેવાના છે એમને સારું શિક્ષણ મળવાનું છે. સાથે સાથે શિક્ષણ સાથે સંસ્કાર અને જે અનેક પ્રકારની જે શિક્ષણની સુવિધાઓ એ પણ મળવાની છે. સ્માર્ટ ક્લાસ પણ આ શાળામાં ઉપલબ્ધ છે. એટલે આજે સરસ મજાનું જે ઉદ્ઘાટન થયું છે ત્યારે આ સંસ્થાના સંચાલક ભાઈ શ્રી ગિરીશભાઈ લકુમ અને એમની સમગ્ર ટીમને હું હૃદયપૂર્વકની શુભકામનાઓ પાઠવું છું.